સોંઢલવાડામાં બાઇકે રસ્તે ચાલતી મહિલાને અડફેટે લેતા સારવાર દરમિયાન મહિલાનું મોત. અકસ્માત બાદ યુનિકોર્ન બાઇક ચાલક બાઇક લઈ થયો ફરાર. પારડીના સોંઢલવાડા ગામે ચિકન લેવા ગયેલી મહિલાને બાઇક ચાલકે અડફેટમાં લેતા ગંભીર રીતે ઘાયલ થયેલી મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. પારડી પોલીસે અકસ્માત કરનાર બાઇક વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પારડી તાલુકાના સોંઢલવાડા ગામે મંદિર ફળિયામાં રહેતા સાહીઠ વર્ષીય લક્ષ્મીબેન ભાણાભાઈ નાયકા ગત મંગળવારના રોજ સાંજે આશરે પાંચ ત્રીસ વાગ્યે સોંઢલવાડા બસ સ્ટોપ પાસે વાઘ છીપા જતા રોડ પર આવેલી ચિકનની દુકાન પાસે ચિકન લેવા ગયા હતા, ત્યારે એક Honda Unicorn bike number G J fifteen D J double nine one સેવનના ચાલકે મહિલાને અડફેટે લીધા હતા અને બાઇક ચાલક અકસ્માત સર્જી ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં મહિલાને માથાના ભાગે અને જમણા હાથના ભાગે ગંભીર ઈજાઓ થતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલ લઈ જઈ દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન રાત્રે આશરે દસ પિસ્તાલીસ વાગ્યે લક્ષ્મીબેનનું મોત નીપજ્યું હતું. મૃતકની પુત્રવધુ તારાબેને પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ઘટના સ્થળે હાજર કેટલાક લોકોએ અકસ્માત સર્જનાર વાહનના ફોટા પાડ્યા હતા, જેના કારણે બાઇકની ઓળખ થઈ છે. પોલીસે વાહન માલિકની શોધખોળ શરૂ કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.